નમસ્કાર મિત્રો, સ્ક્રીન પર જે નિહાળી રહ્યા છો તે નારાયણ સરોવર છે, જે વડોદરા જિલ્લાના ચાણસદ ગામે વડોદરાથી આશરે 15થી 20 કિમીના અંતરે આવેલું છે. મિત્રો, આ ચાણસદ ગામના ઇતિહાસની વાત કરીએ તો આ પવિત્ર ભૂમિ સ્વામિનારાયણ સંપ્રદાયના ગુરુ એવા પ્રમુખ સ્વામી મહારાજની જન્મભૂમિ છે. આ નારાયણ સરોવરનું નવીનીકરણ રાજ્યના પ્રવાસન વિભાગ અને બીએપીએસ સંસ્થાના પ્રયાસથી નિર્માણ કરવામાં આવ્યું છે. મિત્રો, તો અહીંયા રાત્રે લાઇટિંગ શો યોજવામાં આવે છે, જેનો સમયગાળો 7થી 9 વાગ્યા સુધીનો હોય છે. અને અહીંયા રામજી મંદિર આવેલું છે, જે તમે દેખી શકો છો, અહીંયા દર્શન કરી શકો છો. અને રાત્રિના સમયે આ લાઇટિંગ શો યોજાય છે, જે બહુ મનમોહક હોય છે. તો મિત્રો, સમય કાઢીને તમે પણ અહીંયા જરૂરથી એકવાર અવશ્ય પધારજો અને દર્શન કરજો.